દુષ્કર્મના આરોપીને મહુવા કોર્ટે વીસ વર્ષની સખત કેદ તેમજ ચાર લાખ રૂપિયા દંડની સજા સંભળાવી. મહુવા એડિશનલ સેશન કોર્ટ દ્વારા દુષ્કર્મના આરોપી વિરુદ્ધ સરકારી વકીલ દ્વારા જોરદાર દલીલ કરવામાં આવી હતી. તાલુકાના કંટાસર ગામે તેર વર્ષ ચાર માસની બાળાના મોઢે હાથ દબાવી પોતાના ઘરમાં લાવીને આરોપી લાલજી ચૌહાણ નામના નરાધમે દુષ્કર્મ આચર્યું હતું. બે હજાર બાવીસના રોજ ભોગ બનનારની માતાએ મહુવા પોલીસ અંગે પણ દાખલ થઈ હતી. સમગ્ર ઘટનાને આઈપીસી કલમ ત્રણસો છોતેર તેમજ પોસ્કો ગુનો દાખલ કરી આરોપીને પકડી પાડવામાં આવ્યો હતો. સરકાર તરફથી સરકારી વકીલે અઢાર લેખિત પુરાવા તેમજ સત્તાવન મુખ્ય પુરાવાના આધારે નામદાર કોર્ટે જોરદાર દલીલ કરી હતી. વકીલની દલીલ તેમજ પુરાવાના આધારે કોર્ટે વીસ વર્ષની સખત કેદની સજા તેમજ ભોગ બનનારને રૂપિયા ચાર લાખની જોગવાઈ કરવાનો સજા હુકમ સંભળાવેલ છે.
મારું નામ કમલેશ કેસરી છે. હું સરકારી વકીલ તરીકે Additional District and Session Court Mahuva ખાતે ફરજ બજાવું છું. મહુવા તાલુકાના કંટાસર ગામે અ, રહેતા એક ફરિયાદીના દીકરી, સગીર વયની દીકરી, તેર ઉંમર તેર વર્ષ અને ચાર માસ, જેને આ કામના આરોપી લાલજી ઉર્ફે લાલા લાલા રાઘવભાઈ ચૌહાણ, કંટાસર ગામના જ રહેવાસી હોય, જે સ્કૂલે જાતી હોય તેને હાથ રાખીને પોતાના ઘરે મેં ઘરે મોઢે હાથ દઈને ઘરે લઈ જતા દુષ્કર્મ આચરેલ અને અવારનવાર ધમકી આપીને દુષ્કર્મ ગુજારતો હતો, જેથી સગીરાને ગર્ભ રહી જતા આ કામની ફરિયાદ મહુવા પોલીસ સ્ટેશનની અંદર અ, સને બે હજાર બાવીસમાં નોંધાયેલી હતી. જે ગુના તળે આ ગુનો જે છે એ એસ પાટીલ સાહેબની કોર્ટમાં ચાલી જતા નામદાર સાહેબે આ કામના આરોપીને વીસ વર્ષની સખત કેદની સજા ફટકારેલ છે, તેમજ વિક્ટીમ કમ્પેન્સેશનની સ્કીમ તળે ભોગ બનનારને રૂપિયા ચાર લાખ રૂપિયાનો જે છે એ વળતરનો હુકમ કરેલ છે.